બેને હાર હું કામ અપાય મહેન્દ્રભાઈ હું તમને બેરો વાહ વાહ વેરી નાઇસ આવો અરવિંદભાઈ બોલો અંબે ભાઈ અમારી ઘણા દિવસની મહેનત બાદ તમે એમ કહી શકો કે આજે અમારા અરવિંદભાઈ અને મહેન્દ્રભાઈ નું ઘર બની ને તૈયાર છે કરજીસણ ગામ છે બંને ભાઈઓ વર્ષો થી સ્ટ્રગલ કરતા હતા અને ઘર એમનું ટોટલ તૂટી ગયું હતું લોસ થઈ ગયું હતું ઘર આખું અને આજે એમનું ઘર બની ગયું છે એક વાર મહેન્દ્રભાઈ કહી દો ભાઈ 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 એટલે આજે તમને એમનું ઘરે બતાવ્યું કે ઘર કેવું બનીને તૈયાર છે એટલે આપણે પેલા અંદર જશું અને ઘરની પૂજા કરશું આવો મહેન્દ્રભાઈ હવે આપણે અહીંયા રહેવાનું છું અરવિંદ ગણપતિ બાપા પેલા પૂજા કરવાની છે હું પેલો અરે પેલા પૂજા કરવાની છે પેલા આપડે એ

નું ઘર તૈયાર છે તમને અંદર થી બતાવું કે ઘર બાર થી અંદર થી કેવું છે તમે જેવા અહીંયા બહાર આવશો એટલે તમને ઓસરી જોવા મળશે જ્યાં સરસ મજાની ઓસરી છે બીજું કે આ ગ્રીલ નાખેલી છે વિન્ડો નાખેલી છે જેવા તમે અંદર આવશો એટલે અંદર તમને ઘર બતાવું કે અંદર થી ઘર કંઈક આવું બતાય છે ટાઇલ્સ આ વખતે અમે ગ્રે રાખી છે અમારો જે ઘરનો કલર છે એ પણ અમે ગ્રે રાખ્યો છે એટલે ગ્રે સાથે ગ્રે મેચિંગ કર્યું આ વખતે આ ટોયલેટ છે દેશી ટોયલેટ રાખવું છે પાણીની વ્યવસ્થા છે બીજી ખાસ વાત એ છે કે ઘરની અંદર રસોડો એટલા માટે નથી રાખ્યું અમે કે બંને ભાઈઓ રસોઈ નથી બનાવી શકતા લાઈટની વ્યવસ્થા છે આ જગ્યા પર રાખ્યું છે અને એક બેડ છે અમે આ જગ્યા પર રાખ્યું છે એટલે બંને ભાઈઓ આ જગ્યા પર આજથી સુવાના છે તમે જોયું કે પહેલા એમની ઘરની પરિસ્થિતિ કેવી હતી પરિસ્થિતિ એટલી દયનીય હતી કે એકદમ ઈટ વાળું ઘર તૂટેલું ફૂટેલું અને એમાં પાછી ગરમી હું પોતે ઘરની અંદર જયારે

ઘરનું ટેરેસ હાફ ટેરેસ છે અને હાફ ભાગ છે અમે ઓસરીમાં કન્વર્ટ કર્યો છે એટલે અમે છજ્જાવાળી રાખી છે અને આરામથી ઓસરીમાં બેસી શકે છે આ ઘરના ટેરેસ પર અમે ટાઇલ્સ પાથરી છે અને આ છે કરજીસણ ગામ જ્યાં આરામથી બંને ભાઈઓ ઉનાળામાં રહી શકે છે અને સુઈ શકે છે ઉત્તર ગુજરાતના ગામડામાં એટલા બધા વાંદરાઓ છે આ તમે જો અત્યારે કોઈના છાપર પર મસ્ત બેઠા છે બધા વાંદરાઓ પણ આજે હનુમાન દાદાને દર્શન થઈ ગયા આજે શરૂઆત શુભ થઈ ગઈ અને સાત એક મહિનાની સતત મહેનત બાદ આજે અમારા મહેન્દ્રભાઈ અને અરવિંદભાઈ નું ઘર બની ને તૈયાર છે આ ઘર ની અંદર આ બંને ભાઈઓ રહેવાના છે મિલનસાર ભાઈઓ છે મોજીલા ભાઈઓ છે આ ઘર માં છે આજથી બરાબર કેવું લાગ્યું ઘર છું શાળા ઓકે જમવાની વ્યવસ્થા થઈ ગઈ છે અને આ જગ્યા પર રહીને જ બધું કરવાનું છે બરાબર અને આ આપડું બાથરૂમ છે આવો હું બતાવું બે બાથરૂમ છે ટોયલેટ બાથરૂમ પાણીની વ્યવસ્થા છે ટોયલેટ બાથરૂમ આપણે અહીંયા જવાનું અરવિંદભાઈ તમે અહીંયા હોવાના કયા ક્યાં હોવાના તમારે કયું બેડ હોય તમારા અહીંયા ભાઈ હા નિશાળમાં નિશાળ છોડી દો નિશાળ શું કામ છે હવે કામ કરવાનું ચાલુ છે ચાલો અરવિંદભાઈ જય માતાજી જય માતાજી હા ભાઈ આ બધા કરજીસણ ગામ ના તમામ માતા અને બહેનો બધા છો સરસ ભાઈ ઘર કેવું લાગ્યું તમને ચાલો જય માતાજી ભાઈ કરજીસણ ગામમાં હવે મળીએ છીએ પાછા નવા ઘર સાથે બંને ભાઈઓ પાછા બહાર આવી ગયા છે ઘર ખુબ સરસ બેનું છે તમને આગળથી બેકગ્રાઉન્ડ માં બતાવું આ તમે જોશો ઘર સરસ બેનું છે બસ આજ માટે આટલું છે તમામ ને ફરી પાછો કહીશ કે તમારી આજુબાજુમાં જે પણ ઉનાળામાં જેટલી એક પહેલ મેં ચાલુ કરી તમારી આજુબાજુ રોડ પર તમને કોઈ પણ રખડતા ઢોર જોવા મળે જે જે લાવારી છે જેનું કોઈ નથી એવા ઢોરો ને તરબૂજ ખવડાવજો ઉનાળા અંદર ખુબ એમને અસહ્ય ગરમી પડતી હોય છે ગરમી લાગતી હોય છે તો જય માતાજી જય શ્રી કૃષ્ણ જય માતા ચાલો જય માતાજી